આજ સવારના એમ વિચાર હતો કે ફ્રી થઈને કંઈક કરશું, તો કાંઈક ન થાય. આ બાએ તમે જોવો, બાએ એટલું માદરું કર્યું છે, સાફ સફાઈ કાઢી છે, એટલે કરવી જ પડે. બાકી ક્યાંય જવું નથી, સાફ સફાઈ કરવાની. જો હમણાં બતાવું.
આ વહુના
બા હવે મૂકો ને એ બધું અમે મૂકી દેશું.
ગરમી થાય છે, હું એકલી કઈ મૂકી દઉં?
એ તો વાત બરોબર છે. તમે દર વખતે અમને ભેગા ને ભેગા હો, પછી અમને વસ્તુ યાદ ન રહે તો કેવા થાય કે અહીંયા પડી છે, બધું મૂકી દ્યો. એ પાટલો આપણે જોતો હોય છે, લાવો નાનો પાટલો. જો આ છોકરાને પણ હક નથી, કાંઈ જરીકે શાંતિ નથી, એને બધું ભેગું ભેગું જોઈ હાવ કવરાવે. એ કે મારે ચડવું, બોલો જોવો જોવો. આય ચલ નીચે આવ. હેલો, દે પકડો પકડો, આપી દો બાબુને. ચલો સાફ સફાઈ. અલ્યો અલ્યો, બીજો ડબ્બો લઈ આવીએ. ચલો આપી દો, આપો આપો. ઓકે ચલો ડન. હા ડન. આજે સાફ સફાઈ ચાલુ છે. આ નવીનતા સાફ સફાઈ જોવો, આ જોવો.
સાફ સફાઈ કરવી છે. હાલો, કામ પડ્યા છે પણ આ લોકોને આવી રમત સૂઝે છે. બોલો, આવી જાઓ હવે નીચે.